હું કેટલા દાડા મટાડું? એટલે તું કે એટલા દાડા મટાડી આલો
હમ બોલ બોલ બોલ.
પાંચ દાડા પાંચ દાડા હા, તમે કહો એટલે દાડા
મારી અમન તો એમ છે કા રાતે પાંચ
અને ના ગમે તો બીજો
તો હું પાલોદરથી જોગણી અહીં ગોગે ધોણવા આવી છું ને આ બુનને આવતા રવિવાર આવતા સુધી કદીક નખમાં દુઃખ હોય ને તો
પૈસા કર્યા કુંવાસી છે, ગમે એની હોય કુંવાસી કહેવાય.
અને તું ચોકન જાયરો,
મારું નામ જોગણી નહીં. પણ મારા બાપ એક દેરું જડ્યું મને, મેં એક દેરું રોડી રાખ્યું છે,
તું ચો જાયરો?
તારું કેવું હતું મારી?
મેં એક દેરું રોડ્યું છે ને શેતર બાબતનું છે એવું કહું. લ્યા એ સભાવાળું
હા, હશે મારી જે હોય મટાડી દે ને મને.
હું તો મોડો આવીશ ચાર પાંચ વાગે,
હાજુ ખોટું
ચાર પાંચ વાગે આવીશ.
ઈ તો નકા તો ભોપાઈ લાઈ લાઈન થાચા.
ગોરધન દુનિયામાં જઈને આવી છે બોલ.
ક્યાં
મેં દોરું રોડ્યું પણ શેતર બાબતનું દેરું રોડ્યું ને મેં પાલોદરના ટોડની જોગણી આવું બોલું છે સભા. એટલે તેમાં મને મટાડવાની હમ છે.
હા, બરોબર. સતવચન
કુવા ફાળિયા ઉતારવાની કોઈ જરૂરી નથી. બુન ન્યાય કરે ના પીધું મારું નામ જોગણી નહીં.
આ ઉપર
સતવચન મારી
કાચેડો
માર ના
આ ગોતતો હોય ને દીવો તો પણ દુઃખ મટી જાય મારા બાપ.
પાડ દે પોટ બા ઉપર,
મને કઈ આવડતું નહીં, આને બધું આવડે છે.
હું બસ
હા હા, વાત સાચી છે.
આ તારો ભાવ પાછો ને તમને છે ખબર કે તું લાયો છે,
પોપટ બાર ના પડ્યો ને
પોટ બા ઉપર પાડ કરી દે.
પણ ગોતી લીધું ને ગોગે ભાવ ગોતેરો હું નહીં ગોતતો.
ના ભાઈ.
હા, જો
ગોરધન ભાવ ગોતેરો હું નહીં ગોતતો. ગોરધન વેણ બનાવું
બતાવો છો દેવી કણ હતા ને દેવી.
કોઈને પૂછવું પૂછાય હો.
હવે મારે
ભાઈ મારે
આને દુખાવો મળતો નથી.
હવે મારે કેડે નો દુખાવો છે.
એક એક પૂછો હવે, હવે એક એક પૂછો,
જેમ કે હું તો હમણાં ચેડે મારી આને ધારી જતી રોજ વાત, પણ મારું વેણ ના આવ્યું.
એક એક પૂછે, એક એક પૂછો, હાલ હાલ શાંતિ બધાને વારો આવે છે.
એક એક પૂછો મને.
એક એક પૂછો એટલે લાઈન રે.
એક એક પૂછો એટલે બધાનો વારો આવે.
કેમ કે મારે તમારું દુઃખ લાવી લેવામાં આવે એ ધ્યાનમાં રહે.
એ ધ્યાનમાં રે. હવે એક વાત કરું, આ ભાઈએ પૂછ્યો એનો ઉત્તર આલી દો, પછી આમ લાઈન લ્યો તમારે. આ ભાઈએ પૂછ્યો એનો ઉત્તર આલી.
એ માતા પૂછે
પૂછો, એક એક પૂછો એટલે શું છે, બધાને
હા, એટલે એક એક તમને શાંતિ છે બેહો,
શાંતિ છે, બધાનો વારો આવશે.
જો ગોગા,
એક એક પૂછી લ્યો, બધાનો વારો આવી જાય છે. કોઈ નારાજ નહીં મેલે દેવ.
અમારા તો દુઃખ જ્યાં ઓગણેમાંથી અમે આવીને આવીને ભંગડા જ નાખતા હતા, ભયો નાખે રે એમ. પણ ગોગા ત્યાં કાઢી આલ્યું અમારે મટ્યું મારા બાપ.
મારા તો કહી દે છે કાર્ય કરવાનું કરવું હોય તો કરે, એમના ઘર ધણી ના કરવું હોય તો કઈ ને પછી શું કરે.
સોઠ માતા કીધી ને, જો મારે હેડવામાં આવે તમારી માતાથી, તમારી જનેતાથી હેડવાનું આવે, તમારી જનેતા ના કહે તો જેમ કે મારે અણદોરી આબુન ઘોડ વાટલા બામાની આવે છે, મારે ભૂપા ઘોડ બેહતું કરવામાં આવતું નથી. આપણને ખબર હતી કે બુનને શું ક્ષેત્ર બાબતનું શું પડ્યું, આપણને તો ખબર જ નહીં. પણ એમાં મારા બાપ કોઈ મેખ જ ના પડતો હોય, જેમ કે ભણતર દીવામાં જોયું જ્યું હોય.
એટલે આ એ તમારું મટવું ના મટવું તમારા ગોગાની ને તમારી માતાની મરજીમાં જ જાતું હોય. હું તો એક નિમિત્તનો આધીન બનવા વાળો છું. મટે હોય પ્રશ્ન તમારા હાથે કરતા હોય, પણ ચિત્ર આવે તો હાસુ કાં નકે કાં નહીં. લાઈમાં એક વેણા વેઠ.
નહીં આવે તો રવિવાર પડશે. છે.
હે મારા ત્યાં બેહાર્યો ને બેહું રહો ને એક ને અનેક બેઠા હતા. હવે તારી ચીડી અમે અનેક થતા અમારા ને હવે તારી મરજી હોય એમ કરવાનું છે. અમારી મરજી કાંઈ આટલા દાડા તો ગમે તે કર્યું, પણ હવે તારી મરજી હોય એમ હાંકવાનું છે. કોનામાં વધાવો બનાવો? કેવું ગામ? લાય વેણ
બતાવો કર્યો.
તો લાય વેણ, લાય વધાવો. વધાવો છે. હા, પણ તો ખરે ને મારચે નો.
ઓગણીસ ઓગણીસ નો આલ્યો જ તાર કરી ઓગણીસ નો આલ્યો, કીધું કરી.
આ બહેણી નામ દીધી છે ને, આ બહેણી નામ
એટલે આ તો આ ગોગામાં જ રાખે તો મેળ પડે, બાકી મુની મું ધોણું રીત મને મને સાડી ખાતા આવડશે નહીં.
હા, બરોબર. ચર્ચા રાખો, ચર્ચાથી મટે.
ને આ તો ગાડી આલે છે.
એટલે બેઠા બેઠા નાળિયેર વધેરીને તો પ્રસાદ તો આલો બધાને.
હું અનેકના ગાડી આલું ને મારા મારી બુને આ છે, મારી એ સાડી ખાવા વાળી છે એટલે આ જગતમાં.
એ તો કરો, કોઈક સેવા કરવી પડે થોડો.
એટલે આ કોઈ દાડો આ કદી ભવને ભાઈ ભેગો થઈ ગયો, આ એણે ઉછી નાખ્યું ને કાંઈ વાજણ આવો તો છું તો મારી સાડી ખાઈ જો તો ભાઈને આજને આજ જવાબ મળી જો. પણ રવિવાર ભર્યા જવાબ મળશે ને મારા જેવી વાજણ ચડશે ત્યાં.
મટી જાય.
દુખાવો બંધ થઈ જાય આજથી
દુખાવો બંધ થઈ જાય છે, રવિવાર ભરો.
ને જડમાંથી કાઢવું તો એના પગ પકડતું પર આ ગોગાના પરંપરા મટી જાય.
કોઈ વિડીયો બનાવરો ઘડીક રહીને આવરો.
શું હતું તમારે?
બીજો જવાબ કોને પૂછ્યો હતો? કેટલા છોકરા
હા, વાર થાય ઘડીક રહીને આવરો.
શું થયું એનું? ચી માતા પૂજો? લાઈવમાં ચામુંડ
છે.
વેણ છે ને?
ચામુંડ આ હરેકના દુઃખ ઘણાય રા, કોઈના કરેલા હોય ને તો ગોગો કાઢી કે, પણ તું ભેગી રહે તો. લાવ વધાવો.
વેણ તેરથી ગયું છે ને,
લાય વધાવો,
વેણ કર્યું હવે દુકાનનું વેણ
એ છોકરાને લાબન કહેતા હતા કે હું મોણમાં આવું તો મને ગભરામણ થાય.
ઘરે ચાલ જોરા
લાય વધાવો.
જોરા ઘરે બાઈક એટલે પડી દુકાને લેતા જાજો.
પોતાના આવવાનું છે.
કેટલી વાર થાય?
જેનું હતું તો આ લીધો ને હમણાં.
લાવજીમાં સલાહ તો હાલો વધાવો ભાઈ.
ક્યાં ગયો છે? તો જાતા ને સાદા ભેગા પાછા આવો તરત. બાઈક પડી ને હવે બાઈક આલો બનો.
લેજો ભાઈ, આમાં વેણ બને.
ઓગણી ઓગણી છે.
છે ઓગણે.
વેણ જ ને, વેણ જ જુએ.
ચેનું હતું?
ગોધનામાં વેણ બને હો.
બતાવો કોણ હવે કોણ હોય?
જો ભાઈ, એને કોઈક ભાંગી કરીને લઈ દો ને તો મેળ પડે એમ છે, નકે ક્યાંય મેળ પડે. આ તો ખાતું મારે એ ખાતું છે જ નહીં મારા ઘર.
બરાબર છે.
એ હાવ મેલું ખાતું છે, મેલા ખાતા વાળાનું છે.
રાવણ
ને જેટલી બને ને એટલી ઝડપી કરજો, એટલું સારું રહેશે. એમાં હવે ઢીલ કરતા કોઈ રાવળ પકડજો, કોઈ ઓળગણો પકડજો, કામ થઈ જશે.
ના, બરોબર છે.
હું ભેગો રહીશ. આ ગોગાના કહેવાથી હું જોગણી ભેગી રહીશ. તમે આ ગોગે આવીને ભરી છે એટલે હું જોગણી ભેગી રહીને કંઈ વગર જોતું થવા નહીં આલું, મટી જશે. પણ એનું હામેલીનો વ્યવહાર હાલશો એટલે કામ થઈ જાય.
એમ કાર્યમ છે ભાઈ.
હવે કાર્યમ છે એકલવામાં
આપણે જીગાવાળી વાત થઈને પડી હેઠે
આપણે ભાઈને મટી ગયું છે એટલે રવિવારમાં ધોરણ કીધા બે ભાઈ
મોરથી પૈસા ના હાલતા,
એ
પૈસા ના હાલતા.
આપણે જ મટી જ જવાનું છે.
કામ મટ્યા પછી હાલજો.
ઓલી બેબલી લઈને આવ્યા હતી,
હા રહ્યા
પૈસા લે છે ઘણા, પણ મોરથી ના હાલ.
તાર ભાઈબંધ ને તગે, આ તાર ભાઈબંધ ને તગે માથ પડશે,
તમારે કેમ રહ્યું બકુ? હે મટી ગયું.
કોક ના માથ પડશે. હાલ આ જોઈ ને, પણ આ જોઈ કોક ના માથ પડશે, ટોળા છે ખોટા.
લાવજી ગોગા વધાવો. લાઈ બુન, હમણાં એને એક વેણ હાલજી.
એ બે
નોખા પાડે.
હમ
આમાંથી સપટી ભરીને રાખ બોને.
કોઈ દાડો નથી પાડવાના પાકા હો.
છે બાર કણનું.
પારકરનું છે. મંગળવારે અહીંયા આવી જાઓ એટલે એને જિંદગી ભર ભાંગડા છે કશું ભાળવા જ નહીં વળતા.
મંગળવારે તમારે આવવાનું.
મંગળવારે ભેગી એને હડતી કરે ને પછી થોડા ઘણી સોખી કરી આલીશ. એટલે આને પતે પાર કે કરી મેલવાનું છે, એટલે એનો વ્યવહાર કરીને છૂટી કરી દઉં, કુદાડું ઘણું ના આવે.
મંગળવારે તમારે
આ તાકે મને બીક લાગે છે જેને તાકવાની થાય છે.
હા, પંદર મંગળવારની લાવજો.
મારે તો નક્કી ના આવે. હું આવતો રહે તો માં પડી જાય ને તોય ઉપર મારે વઠ અત્યારમાં ચડે.
કાલે સોમવાર, પમદાડે મંગળવાર. પછી લાગજો
આપણે જોવા પડી જાય ઉપર છે.
કાલનો દાડો આવે.
એટલે પછી તમારે ઘર બાબતની શું કરી આલીશ ને આને અધીરું હું વળાઈ મેલીશ. એટલે વળતા કુદાડો એને ઘણું ના આવે. બારી બારનું છે, તમારી કોઈ કુળદેવીનું છે એ નહીં.
અરે બંને પાંચ રવિવાર પૂરા થયા.
એને.